વડોદરા દૂધવાળા મહોલ્લામાં જર્જરિત મકાન અચાનક ધરાશયી. વડોદરામાં નિર્ભયા વિભાગ દ્વારા બસોથી વધુ જર્જરિત મકાનોને નોટિસ આપ્યા બાદ પણ તંત્રની નિષ્કાળજીના કારણે દૂધવાળા મહોલ્લામાં મકાન અચાનક ધરાશયી. મકાન તૂટી પડતા નીચે પાર્ક કરાયેલા વાહનો કાટમાળ નીચે દબાયા. સદનસીબે ઘટનામાં કોઈ જાનહાનિ નહીં, મોટી દુર્ઘટના ટળી. પરંતુ છેલ્લા કેટલાક વર્ષમાં નિર્ભયા વિભાગ દ્વારા વડોદરા શહેરના અલગ અલગ વિસ્તારમાં આવેલી જર્જરિત બિલ્ડિંગોને બસોથી વધુ નોટિસો આપી છે, જેની કામગીરી આજ દિન સુધી થઈ નથી. તેવામાં દૂધવાળા મહોલ્લામાં જેવી અનેક બિલ્ડિંગો પડે તેવી શક્યતાઓ છે. તંત્ર હજુ પણ કેટલીક બિલ્ડિંગો પડે અને કોઈ જાનહાનિ થાય તેવી શું રાહ જુએ છે? હાલમાં થયેલી આ ઘટનામાં સદનસીબે જાનહાનિ ટળી હતી. બનાવની જાણ થતાં જ ફાયર બ્રિગેડ અને એમજીવીસીએલની ટીમ ઘટના સ્થળે દોડી આવી. મકાન ધરાશયી થતાં સમગ્ર વિસ્તારમાં અફરાતફરી અને ભયનો માહોલ. મકાન માલિક મોહમ્મદ હુસેનનું નિવેદન, બે વખત નિર્ભયા શાખામાં રજૂઆત કરી હતી. નિર્ભયા શાખાએ નોટિસ પણ આપી હતી, પરંતુ પારિવારિક વિખવાદને કારણે મકાન ઉતારવાનું રહી ગયું. મદ્રેસામાં બાળકો જવા નીકળ્યા તે દરમિયાન ગણતરીની મિનિટોમાં મકાન તૂટી પડ્યું. વાહનોને ભારે નુકસાન થયું તેમજ સામેના મકાનને પણ આંશિક નુકસાન. ભગવાને જ સૌને બચાવી લીધા, નહીંતર મોટી જાનહાનિ થઈ શકી હોત.
તો આ લોકોના કેટલા ટાઈમથી મેટરોથી ચાલતું હતું કે કે ભાઈ તમે આ ઉતારી પાડો.
શું થયું શું એટલે?
અમે જાતે બી કહેતા હતા કે ભાઈ આ ઉતારી પાડો, કોઈને તકલીફ પડશે, આવવા જવાનો રસ્તો છે, સવારે મદ્રેસામાં બચ્ચા છોકરા જાય ઊભા રહે છે, એ કોઈ મરી જશે તેનો જવાબદાર કોણ? તમારું મેટર છે, તમે તમારા રીતે પતાવો ને, પણ લોકોને તકલીફ પડે એવું કામ શું કામ કરો તમે?
ક્યારે, કયા, કેટલા અરસામાં આ પડ્યું એમ?
આ અરસામાં નવ સવા નવથી સાડા નવના અંદર પડેલું છે.
હમણાં સવા નવ ઊભો રહ્યો, મારા સામે પડે.
અને ત્યારબાદ તમે કોઈ નીચે વાહનો કોઈ
હા, વાહનો બે બે વાહનો હતા અમારા ત્યાં નીચે દબાઈ ગયા. એટલે આમાં નહીં,
અને કોઈ જાણ્યા
નહીં જાણા નહીં, કોઈ નહીં.
જાનહાની કોઈની થઈ નથી.
એના ત્યારબાદ શું કર્યું?
એ જીઈબી ને બધે ફોન કરીને બધી ખબર આવી ગઈ તો એ લોકો બધા આવી ગયા ને અમને અંદર હતા બહાર, તો અમે પછી અંદરથી બહાર કાઢ્યા.
ત્યાર પછી હું જીઈબીમાં ગયો, ફોન કરીને બોલાવ્યો.
તમે શું માંગણી?
હવે મારી તો અમારે તો અમારી નુકસાની તો અમારે જ લેવી પડશે, એમના પાસે એમના પાસેથી જ લેવી પડશે, બીજા કોની પાસે? તમે તમારો મેટર છે, એમને અમને હું દોષ?
મ્યુનિસિપાલિટી કરે.
એ તો સારું છે કે કોઈ ઈજા કે કોઈ મરી નહીં ગયો, તો તેના જવાબદાર તો એ લોકો રહેતા ને.